Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદથી રાજસ્થાનને જોડતો નૅશનલ હાઇવે લીમડી વિસ્તારમાં બિસ્માર હાલતમાં. દાહોદથી રાજસ્થાન સુધી જોડતા નેશનલ હાઈવેની લીમડી વિસ્તારમાં હાલમાં રસ્તાની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. આ હાઈવે દાહોદથી રાજસ્થાનના ચિત્તોડગઢ સુધી જાય છે અને લીમડી વિસ્તારમાં મોટા મોટા ખાડા અને અસમાન સપાટીથી યાત્રીઓ માટે સફર ખતરનાક બની ગઈ છે. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોએ રસ્તાની ખરાબ સ્થિતિને કારણે વારંવાર થતા અકસ્માત અને વાહનોને થતા નુકસાન વિશે ચિંતા વ્યક્ત કરી છે. વરસાદના દિવસોમાં સ્થિતિ વધુ ગંભીર બને છે, કારણ કે પાણીના ઝડપી વહેવથી રસ્તામાં મોટા ખાડા ઊભા થયા છે, જે જીવન અને મિલકત બંને માટે જોખમરૂપ છે. સત્તાધીશોએ આ સમસ્યાને સ્વીકારી છે અને જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય ધોરીમાર્ગોના વિકાસ માટે મોટી રકમ ખર્ચવામાં આવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં જાળવણીની સમસ્યા રહે છે. લીંબડી વિસ્તારનો હાઈવે ખાસ કરીને ખરાબ સ્થિતિ માટે જાણીતો થઈ ગયો છે અને સ્થાનિક મીડિયા તથા સોશિયલ મીડિયા પર ટ્રક ડ્રાઈવરો, બસ ઓપરેટરો અને દૈનિક યાત્રીઓના ફરિયાદો વારંવાર ઉઠાવવામાં આવે છે. રસ્તાની ખરાબ સ્થિતિ જોડાણને અસર કરે છે અને અકસ્માતનું જોખમ વધારે છે, જેથી તાત્કાલિક સમારકામ અને વધુ સારી દેખરેખની માંગ થાય છે. આ સમસ્યા હલ કરવા માટેના પ્રયાસો લાલ ફીતાશાહી અને જરૂરી સમારકામના મોટા ભાગને કારણે અટકી ગયા છે. જો કે હાઈવે જાળવણી માટે ફંડ મંજૂર થયા છે, પરંતુ જમીન સ્તરે અમલીકરણ ધીમું છે અને સમારકામની ગુણવત્તા પણ ટકાઉ નથી. આથી ટૂંકા ગાળે થતા સમારકામ અને વારંવાર ઊભી થતી સમસ્યાઓના ચક્ર ચાલુ રહે છે, જેથી સ્થાનિક સમુદાય અને વ્યવસાયીઓનો ગુસ્સો થાય છે. આ સમસ્યાએ જાહેર સ્તરે ચર્ચા શરૂ કરી છે અને લાંબા ગાળે ટકાઉ ઉકેલો અને મૂળભૂત સુવિધાઓના વ્યવસ્થાપનમાં વધુ જવાબદારીની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે. નાગરિકો અને સક્રિયકારો સરકારના મહત્વપૂર્ણ રસ્તાના સમારકામને અગ્રતા આપવા અને ગુણવત્તા અને જવાબદારીની ખાતરી કરવા માટે આગ્રહ કરી રહ્યા છે. જ્યાં સુધી સાર્થક સુધારા ન થાય ત્યાં સુધી ખાસ કરીને ખરાબ હવામાનમાં વાહન ચલાવતી વખતે સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે.
આ રસ્તો છેલ્લો 6 મહિનાનો ખરાબ છે. અડધો જ રસ્તો બનેલો છે અને અડધો રસ્તો બનવાનો બાકી છે, જેના કારણે ઘણા લોકોને હાલાકી પડી છે અને ઘણા લોકોને હાથ પગમાં ઈજા પણ આવી છે. તો આ રસ્તો બને તે લોકોના હિત માટે સારું છે. તો જલ્દીમાં જલ્દી આ રસ્તો બને તે લોકો માટે ફાયદાકારક રહેશે, કેમ કે આ રસ્તાના લીધે ઘણા લોકોના હાથ પગ તૂટેલા છે. તો આ રસ્તો બને એવી સરકારને નમ્ર અરજ છે.
લીંબડી નગરમાં આપણે લીંબડી દેપડાથી જતા, દેપડાથી ડુંગરી વચ્ચેનો રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે જેની કોઈ હદ નથી. એટલા મોટા મોટા ખાડા છે. અકસ્માત ભૂતકાળમાં એટલા બધા 2 થી 3 જણના મૃત્યુ બી થયેલા છે, એક્સિડન્ટ બી થયેલા છે. તો મારે એટલું કેવું છે કે આ જે ખાડા છે, આ છે એનું નિરાકરણ થાય અને એ રીતનું આપણું આયોજન થાય એના માટે અમારી રજૂઆત છે.